અમદાવાદ રિવરફ્રન્ટના ગાર્ડન વિભાગ દ્વારા એક અમદાવાદ પશ્ચિમ રિવરફ્રન્ટ બાજુ આરસીસીની દિવાલ પર પડદા વેલ બનાવવાનું ચાલુ કરવામાં આવ્યું છે. એલિસ બ્રિજ પાસે રિવરફ્રન્ટ આરસીસી દિવાલ પર પડદા વેલ લગાવવામાં આવી છે, ત્યારે આખા રિવરફ્રન્ટ ખાતે આ પ્રકારની ગ્રીન પડદા વેલ લગાવવામાં આવશે. તે પ્રકારનું આયોજન અમદાવાદ રિવરફ્રન્ટ બગીચા ખાતા દ્વારા કરવામાં આવશે. તેમજ ગ્રીન વોલથી ગરમીના તાપમાનમાં પણ થોડો ઘટાડો થશે તેવી આશા છે.
અમદાવાદમાં આગામી દિવસોમાં ફૂડ ફેસ્ટિવલ થવાનું છે, ત્યારે તેને લઈને તડામાર તૈયારીઓ જે છે તે કરવામાં આવી રહી છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રણ દિવસના ફૂડ ફેસ્ટિવલમાં લોકો વધુમાં વધુ આવશે તેવી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આશા છે. ત્યારે અત્યારે ફૂડ ફેસ્ટિવલને લઈને તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. વિવિધ અહીંયા સ્ટોલ ઊભા કરવામાં આવી રહ્યા છે, ડોમ બાંધવામાં આવી રહ્યો છે. સાથે જ શહેરીજનો ફૂડ ફેસ્ટિવલની મજા માણશે તેવી કોર્પોરેશન તંત્રને આશા છે. ત્યારે વાત કરવામાં આવે તો અહીંયા વિવિધ જે શેફ છે, જાણીતા શેફ છે, તેમને પણ અહીંયા આમંત્રિત કરવામાં આવ્યા છે. સાથે જ લોકોને પણ જે એક કહી શકાય કે મજા આવે તે પ્રકારની જે વ્યવસ્થા છે તે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા અહીંયા ઊભી કરવામાં આવશે તેવી અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. સાથે જ ફૂડ ફેસ્ટિવલમાં લોકો